જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો અને ગુડ મોર્નિંગ. તમારા બધાનું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આજે તે ખુશખબરી જણાવવાની છે, અમારી ચેનલ પર બે હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. તો જેણે પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરીને બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો. અને જે અમારો વિડીયો જોવે છે તમારો કિંમતી ટાઈમ કાઢીને, એના બદલ પણ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, અમારા વ્લોગ આગળ પણ જોતા રહેજો. અને જો સવાર સવારમાં અત્યારે નાસ્તા પાણી કરવાના છે, હજી ટિફિન બની ગયું છે અને હવે જો નાસ્તા પાણી કરીને પછી ઘરના કામકાજમાં વળગશું. પછી દિનેશ ઓફિસ જશે અને વિદિશાબેન જશે સ્કૂલે. તો હાલો મિત્રો, નાસ્તો પાણી કરી લઈએ. હાલો, કોઈને ચા પીવી હોય તો. દિનેશ,
તો મિત્રો, બાય બાય, જઈએ ઓફિસે, કામ ધંધે લાગીએ તો દિવસ આગળ આવશે.
જય માતાજી.
જય માતાજી.
જો અત્યારે મમ્મી મારા ચોટલા વાળી રહી છે.
તો જુઓ, અત્યારે વિદિશાને બે ચોટલા વાળ્યા અને હવે કામે કાજે લાગશું. વિદિશાબેન અત્યારે હવે એને સ્કૂલે જવાની તૈયારી કરશે. પછી બનાવશું રોટલી, રોટલી બનાવવાની છે. તો મિત્રો, પછી આખો દિવસ તો કાંઈ વિડીયો બનાવ્યો નહોતો. અને અત્યારે જો સામે કપડાનો ઢગલો કરીને બેઠી, કપડાં હંકેલવાના છે અને હવે બનાવશું રાતની રસોઈ. જો આ કપડાં ઘડી કરવાના છે, કપડાં ઘડી કરી લઈએ. લેડીઝને તો કામ ચાલ્યું જ રહે. તો મિત્રો, અત્યારે બનાવું છું રસોઈ અને રસોઈમાં જો અત્યારે બનાવ્યું છે સરગવા બટાકાનું શાક અને રોટલી. શાક બની ગયું છે, બનાવવાની છે રોટલી. અને દિનેશ જો અહીંયા સાયકલનો પંપ ફિટ કરે છે. જો અહીંયા વિદિશા અને દિનેશ ભરે છે સાયકલમાં આવા.
બે, ત્રણ, ચાર, ચાર પાછા, એક, બે, ત્રણ, ચાર,
બરાબર બરાબર.
બીજા ચાર.
હા, મોટું દબાઈએ.
તો અત્યારે મમ્મી ખાવાનું તૈયાર કરી રહી છે. બની તો ક્યાં ગયું, પણ તૈયાર કરે છે. તો ખાવામાં છે ખાવામાં છે સરગવા બટેકાનું શાક.
જો મિત્રો, અત્યારે આ સરગવા બટાકાનું શાક બનાવ્યું અને આમાંથી હું બનાવીશ મારું ચણાના લોટવાળું શાક. મને ચણાના લોટવાળું સરગવાનું શાક બહુ જ ભાવે છે. અને રોટલી બની ગઈ છે. મિત્રો, જો જમવાનું બની ગયું છે અને જો આ સરગવાનું ચણાના લોટવાળું શાક કર્યું, આ શાક મને બહુ જ ભાવે છે, એકદમ સરસ લાગે સરગવાનું ચણાના લોટવાળું શાક. અને આ છે સરગવા બટાકાનું રસાવાળું શાક, આમાં છે રોટલી અને આમાં છે છાશ. તો ચલો મિત્રો, જમવા.
ચલો મિત્રો ખાવા. અને અત્યારે ખાવાનું જોઈને બહુ મન થઈ ગયું છે, બહુ ભૂખ લાગી છે. ચલો મિત્રો, આવી જાઓ રાતનું ભાડું જમવા.
મિત્રો, હવે અમે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે સરગવાનું શાક. સરગવાના શાક અમારી ત્યાં બે રીતે બને, એક ચણાના લોટવાળું અને એક રસાવાળું. રસાવાળું મને ભાવે અને ચણાના લોટવાળું વર્ષાને ભાવે, એટલે અમે બંને પ્રકારના ડિફરન્ટ સબ્જીનો ટેસ્ટ કરવા, બરાબર છે. એટલે સરગવાનું શાક તમે બી બનાવતા હો ને તો આ રીતે બનાવવાનો ટ્રાય કરજો, એક ચણાના લોટમાં અને એક રસાવાળું. મજા આવશે મિત્રો, બહુ ફરક નહીં પડે તો પાંચ મિનિટ તમારે વધારે જશે, બરાબર. તો ચલો મિત્રો, હવે જમી લઈશું આપણે, રાતનું વાડું કરી લઈશું અને પછી ખાઈ પીને થોડો ટાઈમ છે.
તો હાલો મિત્રો જમવા. હવે તો ગરમા ગરમ શાક ખાવાની વધારે મજા આવે મને તો, એટલે હવે જમી લઈએ.
દેખાય મિત્રો રસ શાક આપણું રસાવાળું જબરજસ્ત. અને સરગવો સેહત માટે બહુ સારો છે મિત્રો.
ચલો મિત્રો,
તો મિત્રો, આપણું શાક તૈયાર થઈ ગયું છે, સરગવો અને બટાકું મિક્સ. અને સરગવો સેહત માટે બહુ જ ગુણકારી છે મિત્રો. ડ્રમસ્ટિક સેહત માટે રિયલી ફાઇન છે.
અને આ છે મરચાં.
મરચાં મરચાં
અત્યારે આપણે થાળીમાં લઈ લીધું છે સરગવાનું શાક, ચણાના લોટવાળું, આથેલા મરચાં, છાશ અને રોટલી. આ ભાણું જમવાની ખૂબ જ મજા આવી છે મિત્રો. તો હાલો હવે જમી લઈએ વ્યારું કરવા. ને વિદિશાબેન તો અમારે જમવા લાગે. કેવું બન્યું દીકા શાક? વિદિશાને જો કે અમારે સરગવો તો ભાવતો નથી, બટાકા નાખ્યા છે એટલે બટાકા ખાય. અને દિનેશ, તમને કેવું લાગ્યું સરગવાનું શાક?
મજા આવે. ખાલી એવું થાય કે બટાકા ખાલી સરગવો બનાવીને ચૂસે રાખવાનું સરગવો, તોય મજા આવે. જો મિત્રો, આના છે ને આ રીતે
મજા આવી જાય. તો જમી લીધું અને વિદિશાબેન કરવા બેઠા છે અત્યારે અમારે લેસન. વાસણનો ઢગલો છે એટલે વાસણ ઉટકવાના છે. દિનેશ જો જમીને કરે છે આરામ અને વિદિશાબેન કરે છે અમારે લેસન, અને હું હવે કરું છું વાસણ. ફૂલ આરામ છે એને અત્યારે.
ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે, જો આવી ઘરવાળી હોવી જોઈએ મિત્રો.
વિધિ કરે અમારે અહીંયા લેસન, અને મારે જો એટલા ઢગલો વાસણ કરવાના છે. વાસણ કરી નાખીએ પછી થઈ જાય ફ્રી. અને સવાર સવારના વાસણ વધારે હોય, બપોરના હા વાસણ ઓછા હોય, અને અત્યારે છે ને વાસણ ફૂલ હોય મારે.
મારામાં હવે તારા મેસેજ બી નહીં આવે.
હમણાં ફટાફટ થઈ જાય. હવે તો ગરમી આવી એટલે કંઈ પાણીમાં કામ કરવાનો કંઈ વાંધો આવે નહીં બહુ. હાલો મિત્રો, વાસણ કરી લઈએ ને પછી જ પછી જઈશું ચાલવા વોકિંગમાં.
હા
શું કેવું તમારે, બે હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા આપણી ચેનલમાં?
મિત્રો, બે હજાર સબસ્ક્રાઈબર કરતાં કરતાં ભારે મહેનત પડી છે. વર્ષાએ ખૂબ મહેનત કરી છે. એક વર્ષ જેવું થવા આવ્યું છે અને બે હજાર સબસ્ક્રાઈબર અમે અચીવમેન્ટ કર્યું છે. હવે મિત્રો, હવે અમે અમારી કિનારે અમારી ગાડી થોડીક કિનારે આવીને ઊભી રહી છે. તમારા સપોર્ટને સાથ સહકારની જરૂર છે, તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આ રીતે જોતા રહેજો. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને જે લોકોએ બી અમારી ચેનલ જોઈ છે, જોવે છે અને જોતા રહેશે, એ લોકોનો સૌનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, જો બધું કામકાજ પતી ગયું છે અને છેલ્લું કામ હોય દૂધ જમાવવાનું અને વાસણ ચડાવવાનું, એ પણ બધું કરી લીધું છે અને હવે બસ જો સૂઈ જવાનું છે. અને મિત્રો, ફરીથી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, જેણે પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તે બધાનો, અને જે અમારા વિડીયો જોવે છે, અમારી ચેનલને લાઈક કરે છે તે બધાનો પણ ખૂબ ખૂબ આભાર. અને ઘણા એવા પણ હશે કે જેણે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી અને અમારો વિડીયો જુએ છે, તેનો પણ આભાર મિત્રો. અને ફરી મળીશું નવા વ્લોગમાં આવતીકાલે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમારો વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરી દેજો. જય માતાજી મિત્રો, ગુડ નાઇટ. તો મિત્રો, અમારી ચેનલ પર બે હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા ને તો ખુશીની વાત છે. અને હજી પણ અમને સપોર્ટ કરતા રહેજો આગળ મિત્રો.